દાહોદ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ શહીદ સ્મૃતિ દિવસ નિમિત્તે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આ તારીખ એકવીસ દસ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર બે કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ ખાતે સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે પોલીસ શહીદ સ્મૃતિ દિવસ નિમિત્તે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અખંડ નિષ્ઠા અને અપરંપાર દેશભક્તિ સાથે દેશ અને દેશવાસીઓની સુરક્ષા માટે પોતાના અંતિમ શ્વાસ સુધી લડીને સર્વોચ્ચ બલિદાન આપનાર પોલીસના શૂરવીર જવાનોને આ અવસરે સાદર નમન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓએ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પોલીસ શહીદ સ્મૃતિ દિવસ દેશભરમાં દર વર્ષે એકવીસ ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. ઓગણીસો ઓગણસાઠમાં લદ્દાખના હોટ સ્પ્રિંગ વિસ્તારમાં ચીનની સેના સાથે અથડામણમાં શહીદ થયેલા દસ પોલીસ જવાનોની સ્મૃતિમાં આ દિવસ મનાવવામાં આવે છે, જેને લઈને આજે દાહોદ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ શહીદ સ્મૃતિ દિવસ નિમિત્તે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.